નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, કોરોના વાયરસને લઈને જાપાની બાબા વેંગાએ ડરામણી ભવિષ્યવાણી કરી છે. વાત જાણે એમ છે કે જાપાની મેંગા આર્ટિસ્ટ રિયો તાત્સુકે તેના બાબા વેંગા કહેવામાં આવે છે. આવું એટલા માટે કારણ કે અત્યાર સુધી તેમણે જે પણ ભવિષ્યવાણી કરી છે તેમાંથી મોટાભાગની સાચી ઠરી છે. તેમણે બહુ પહેલા જ 2019-20માં કોરોના વાયરસ અંગે ભવિષ્યવાણી કરી હતી. તેમણે કહ્યું હતું કે કોઈ વાયરસ આવશે અને તબાહી મલાવશે. તેમણે એમ પણ કહ્યું હતું કે ત્યારબાદ તે ગાયબ થઈ જશે અને 2030માં ફરીથી મોટી તબાહી લઈને આવશે. તે સમયે તેની સામે લડવાના સાધનો ઓછા પડશે. હાલ કોરોનાના વધતા કેસો વચ્ચે એકવાર ફરીથી 2030ને લઈને તેમની ભવિષ્યવાણી વાયરલ થઈ રહી છે, જે ભારે ચિંતા જગાવે છે. આર્ટિસ્ટ રિયો તાત્સુકીની સૌથી પહેલા ભવિષ્યવાણી મેંગા કોમિક્સમાં પબ્લિશ થઈ હતી. તેનું નામ જ the future I સો હતું. તેમાં કહેવાયું હતું કે માર્ચ 2011માં એક મોટી કુદરતી આફત જાપાનમાં આવશે. આ ભવિષ્યવાણી એકદમ સટીક સાબિત થઈ. તે વખતે જાપાનના ઉત્તરી તોહોકુ પ્રાંતમાં મોટો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે સમુદ્રમાં સુનામી જેવી સ્થિતિ પેદા થઈ હતી.